અમદાવાદ શહેરની વધુ એક શાળામાં શિક્ષણનો વેપાર ચાલતો હોવાનો આરોપ લાગ્યો છે. અહીંયા વિરાટનગરના સેન્ટ માર્ક સ્કૂલનો બનાવ સામે આવ્યો. સ્વેટર ચોક્કસ જગ્યાએથી જ ખરીદવા ફરજ પાડ્યાનો આરોપ છે. અન્ય સ્વેટર પહેર્યું હોય તો ગેટ પર જ ઉતારી દેવાની ફરિયાદ છે. NSUI દ્વારા આ બાબતે વિરોધ કરાયો. સમગ્ર મામલે સ્કૂલ સંચાલકોએ પોતાની ભૂલ પણ સ્વીકારી લીધી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અર્પિત દરજી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અર્પિત.
અમદાવાદના પૂર્વ વિસ્તારની આ શાળા છે. આ શાળામાં NSUIના કાર્યકર્તાઓને ફરિયાદ મળી હતી કે શાળામાં સંચાલકો દ્વારા એક જ જગ્યાએથી, એટલે કે એક જે દુકાન આવેલી છે ગાર્મેન્ટની, ત્યાંથી જ રૂપિયા 1100નું સ્વેટર ખરીદવા માટે ફરજ પાડવામાં આવતી હતી અને જો બાળકો આ સ્વેટર ન પહેરે અથવા તો સ્વેટર ન લાવે તો એમની સાથે અમાનવીય રીતે, એટલે કે નાના બાળકોની માનસિક સ્થિતિ પર ગંભીર અસર કરે એ પ્રકારનું બિહેવિયર કરવામાં આવતું હતું, જેને લઈને આજે NSUIના કાર્યકર્તાઓ શાળાએ પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. NSUIના કાર્યકર્તાઓના વિરોધના પગલે ખુદ શાળા સંચાલકોએ પણ એ વાતની કબૂલાત કરી હતી અને હવેથી આ પ્રકારની ભૂલ નહીં થાય અને જે આદેશ અથવા તો સૂચના આપવામાં આવી છે એ પરત લેવાની વાત, એ દાવો NSUI સમક્ષ કર્યો હતો. આ બાબતે NSUI દ્વારા જિલ્લા શિક્ષણ વિભાગને પણ આગામી દિવસોમાં રજૂઆત કરવામાં આવશે. પાછલા કેટલાક દિવસો દરમિયાન જ્યારે આ શિયાળાની એટલે કે ઠંડીની ઋતુની શરૂઆત થઈ છે ત્યારે અનેક આ પ્રકારની ઘટનાઓ છે, જેમાં શાળા સંચાલકો શાળા દ્વારા કોઈ ચોક્કસ પ્રકારનું સ્વેટર અથવા તો ચોક્કસ પ્રકારની જગ્યાએથી ગાર્મેન્ટની દુકાનેથી આ સ્વેટર, ગરમ કપડાં ખરીદવા માટે ફરજિયાતપણું પાડવામાં આવતું હોય છે અને વાલીઓનો ઘણીવાર એ પ્રકારનો દાવો અને એ પ્રકારનો આરોપ પણ હોય છે કે ચોક્કસ જગ્યાએ જે સ્વેટર ખરીદવાની ફરજ પાડવામાં આવે છે એમાં સંચાલકોનું કમિશન પણ રહેલું છે, એટલે કે જે સ્વેટર સામાન્ય માર્કેટમાં કિંમતે મળતું હોય છે એનાથી વધારેની કિંમતે નિશ્ચિત જગ્યાએ જે ફરજ પાડવામાં આવે છે એ જગ્યાએથી સ્વેટરની કિંમત ઊંચી હોય છે, જેથી એ સ્પષ્ટ સાબિત થાય છે કે શાળા સંચાલકો અને જે ગાર્મેન્ટની દુકાન આવેલી હોય છે આ પ્રકારે એમની મિલીભગત હોય છે, એમનું કમિશન હોય છે, જેના કારણે વાલીઓને સામાન્ય માર્કેટમાં જે રૂટીન ભાવે સ્વેટર મળતું હોય છે એનાથી વધારેની કિંમત ચોક્કસ જગ્યાએથી સ્વેટર ખરીદવામાં થતી હોય છે. આ પ્રકારની ફરિયાદ મળવાના કારણે NSUIએ વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે શાળા સંચાલકોએ પોતાની ભૂલ સ્વીકારી અને હવેથી આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન નહીં થાય એવી હૈયાધારણા આપવામાં આવી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.